ઊંઝા નગરપાલિકાની અંદર ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. ઊંઝા નગરપાલિકાના પ્રમુખ દીક્ષિત પટેલે રાજીનામું આપ્યું છે. ઊંઝા નગરપાલિકામાં ચાલતા આંતરિક વિખવાદને લઈ અને દીક્ષિત પટેલે રાજીનામું આપ્યું. ઊંઝા નગરપાલિકાની અંદર ભાજપમાં ભડકો જોવા મળ્યો. નગરપાલિકાના પ્રમુખ દીક્ષિત પટેલે રાજીનામું આપી દીધું છે. ઊંઝા નગરપાલિકામાં ચાલતા આંતરિક વિખવાદને લઈ દીક્ષિત પટેલે આપ્યું રાજીનામું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન નાગોરી ફોન લાઈનથી જોડાયા છે. જી હારૂન, ઊંઝા નગરપાલિકાની અંદર પ્રમુખે કેમ આપ્યું છે રાજીનામું?
મહેસાણાના ઊંઝા નગરપાલિકામાં ભાજપનો આંતરિક ઘણા સમયથી ચાલતો હતો. જો કે આ વિવાદને લઈને ઘણા સમયથી રાજીનામા વાતો ચાલતી હતી, પરંતુ આજે ઊંઝા નગરપાલિકાના પ્રમુખ દીક્ષિત પટેલે મહેસાણા કલેક્ટરને રાજીનામું આપ્યો હોવાની પુષ્ટિ થઈ છે. મહેસાણા કલેક્ટરે ખુદ પુષ્ટિ કરી છે. આજે સાંજના સમયે નગરપાલિકાના પ્રમુખ મહેસાણા કલેક્ટર કચેરી ઉપર પહોંચ્યા હતા અને ત્યાં રાજીનામું આપીને નીકળી ગયા છે. જોકે રાજીનામું આપવાની સાથે તેઓ મીડિયા સામે પણ કંઈ પણ કહેવા તૈયાર નથી કે મીડિયાનો ફોન પણ ઉપાડતા નથી. સવાલ એ થાય છે કે ભાજપનો આંતરિક વિવાદના કારણે રાજીનામું આપ્યો હોવાનું હાલમાં જોવા મળી રહ્યું છે. જે રીતે ભાજપનો આંતરિક વિવાદ ઘણા સમયથી ઊંઝા નગરપાલિકામાં ચાલતો હતો, જેને લઈને નગરપાલિકાના પ્રમુખે રાજીનામું ધરી દીધું છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો ઊંઝા નગરપાલિકાની અંદર ભાજપમાં ભડકો સામે આવ્યો છે. નગરપાલિકાના પ્રમુખ દીક્ષિત પટેલે રાજીનામું આપી દીધું છે. ઊંઝા નગરપાલિકામાં ચાલતા આંતરિક વિખવાદને લઈ અને પ્રમુખે રાજીનામું આપ્યું હોવાની ચર્ચા છે.